તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, જો તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હો, તમને સરકાર તરફથી છે વિશેષ સહાય આપવામાં આવે છે સ્પર્ધાત્મક પરીક્ષાની પૂર્વ તૈયારી માટે. મિત્રો, એસઈબીસી એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની અંદર આવતા હોય મિત્રો, એવા ઉમેદવારોને ખાસ કરીને છે પ્રોત્સાહન રૂપે છે સરકાર તરફથી સહાય આપવામાં આવે છે મિત્રો, કે જે લોકો સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના તાલીમાર્થીઓને ગુજરાત જાહેર સેવા આયોગ, બરાબર, એટલે કે જીપીએસસી હોય, ગૌણ સેવા હોય એટલે કે જીએસએસએસબી હોય, બરાબર, કે રાજ્યની પોલીસ ભરતી હોય, કે રાજ્ય કક્ષાની તેમજ કેન્દ્ર કક્ષાની બેન્કિંગને લગતી હોય, રેલવેને લગતી હોય, આર્મી ભરતી હોય, સેન્ટ્રલ પોલીસ ફોર્સ હોય, બરાબર, સીઆરપીએફ હોય, બીએસએફ હોય, સીઆઈએસએફ હોય, બરાબર, વગેરે જે અથવા સ્ટાફ સિલેક્શનની કોઈ હોય કે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય અને તમે એસઈબીસીની અંદર આવતા હો કે ગુજરાત સરકારની જે લેવાતી વર્ગ 1, 2 ને 3, બરાબર, આ તમામ ભરતી અને ભારત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે છે રૂપિયા 20,000 સુધીનું પ્રોત્સાહન સહાય આપવામાં આવે છે. તો એની અંદર છે મિત્રો જે આવક મર્યાદા છે 4.5 લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. વાર્ષિક આવક મર્યાદા 4.5 લાખ કરતાં ઓછી હોય તો એને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે છે તો એને 20,000 રૂપિયા સુધીની સહાય છે આપવામાં આવે છે મિત્રો. એના માટે વિશેષ ઈ સમાજ કલ્યાણની પોર્ટલ ઉપર છે તમારે અરજી કરવાની થતી હોય છે મિત્રો. તો વિશેષ આ વિડીયોને લાઇક કરી સરકાર તરફથી વિશેષ એક સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરવા માટે રૂપિયા 20,000ની સહાય આપવામાં આવે છે મિત્રો. કોને? તો કે એસઈબીસીના જે વિદ્યાર્થીઓ એના માટે વિશેષ આ યોજના શરૂ છે મિત્રો. વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી.